તો દોસ્તો, જો આ iPhone thirteen આજે મુહૂર્ત કર્યું છે, કેવું રિઝલ્ટ આવે જરાક કહેજો. ને અમારે બંસીભાઈ જોઈ લ્યો ખુરશી ઉપર બેઠા બેઠા
હમ.
કેમ છે. તો આ આપણા આઈફોનનો રિઝલ્ટ iPhone thirteen છે, બરાબર?
જા
તો આનો જરાક રિઝલ્ટ કહેજો અને કેવો વિડીયો લાગે એ કહેજો કેમેરામાં, બરાબર? અને આજે ઘરે જ છીએ. આજે સવારના આવ્યા હતા તો થોડોક આરામ કર્યો, થાકી ગયા હતા ને તબિયત થોડીક ખરાબ થઈ ગઈ છે. કાલની તબિયત ખરાબ જ હતી, ઉધરસને બહુ આવતી હતી, એટલે આજે જરા જરાક બળબડ જેવું થઈ ગયું, પેટમાં ગુડબુડ ગુડબુડ થાય કરે છે, ઉંદેડા દોડ્યા રાખે છે.
ઉંદરડા દોડે.
મારે બંસીબાઈ કે જે ઉંદેડા દોડે છે, બરાબર ને?
હમ.
તો હા,
એક વાત કહું, પપ્પાએ અમારો જે ફોન હતો એ પપ્પાએ રાખી લીધો, હવે પપ્પાનો જે ફોન હતો એ અમે રાખી લીધો.
વાહ, આવડો ફોન તને દીધો, જોતા ખરા નવરીની કેવો ફોન છે જો, સેમસંગનો એ ત્રેપન, બરાબર? આ બંસીને આપી દીધો, નવે નવો ફોન છે, હજી બાર મહિના છ મહિના માન થયા છે, બરાબર છે? આ ફોન આપી દીધો બંસીને. હવે હવે બંસીભાઈ અમારી વાપરશે આ ફોન અને વીડિયો બનાવે ને હવે. હે હા ને ને વીડિયો બનાવજે હવે, નકર હવે ફોન પાછો લઈ લેજો હું.
હા, ના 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 ના,
હા, આપી દે આ જૂનું ડબલું. તો જો આ જૂનું ડબલું છે ને, આ બંસીનું હતું, હળી ગયેલ જેવું. આ હળી ગયેલ જેવું ડબલું, હળી ગયેલ જેવું નથી દોસ્તો, કારણ કે આ ડબલું છે ને મેં દસ બાર હજારમાં લીધું હતું.
હારો જ છે.
અને આમાં મેં છે ને ઘણા બધા વીડિયો બનાવ્યા આ ફોનમાં. લગભગ મારા અંદાજે આ ફોનની અંદર મેં છે ને હોક જેવા વીડિયો આ ફોનની અંદર મેં એડિટિંગ હજાર નથી કર્યા હજી નવરીની.
હજાર કરી દીધા, હજાર. હા, હજાર લગભગ કર્યા.
હો સો વીડિયો મેં આ મોબાઈલની અંદર બનાવેલ છે, કેટલા સો વીડિયો, બરાબર છે. એમાં આ ચેનલમાં મેં નાખ્યા છે, પણ એમાં અડધા વીડિયો મેં ડિલીટ મારી દીધા છે. અને જો અહીંયા બનાવ્યો છે આજે ગાજરનો હલવો, વાવ ક્યા બાત હે, વાહ. જો ગાજરનો હલવો. તો આ છે ગાજરનો હલવો. હજી જરાક દૂધ દેખાય છે, દૂધ દેખાય છે આમાં, જરાક કાચો છે. આવ્યા છે ગાજર ગામડેથી આજે. જો ગાજર કેમ છે, ગામડાના ગાજર. તો
હા હા હા,
ચા ને દૂધ ને કઈ ઓલું ખાંડ ને એવું નાખીને એને બનાવ્યો છે હલવો. કેવો બન્યો ભગવાન જાણે, ખાઈથી ખબર પડે, બરાબર ને? તો હવે દોસ્તો આપણે અત્યારે ભાઈએ ભાઈ ગાડી ગયા ખાલી કરવા, બીજો ભાઈ ગયો તો ભરવા. સવારે આવ્યા તો મોડા મોડા સાડા છ વાગે ઘરે, બરાબર ને? અત્યારે વાગી ગયા છે ને સવા નવ, સવા નવ વાગે આજે વિડીયો સ્ટાર્ટ કર્યો છે, કારણ કે આપણા આઈફોનને ક્લિયરિટી જોવા માટે. તો તમે લોકો કહેજો, કારણ કે હું મારો છે એટલે હું તો વખાણ કરવાનો જ છું, બરાબર? તો તમે કહેજો કે ભાઈ કેવો છે, આનો ખર્ચો કરાય ન કરાય, બરાબર છે? કોમેન્ટમાં કહેજો તો આપણી કિંમત પર જણાવશું, બરાબર? અને ખાસ આપણે ભાઈએ ભાઈએ લઈ આવ્યા છે દેવરાજ વાઢેર વ્લોગ્સ, એની ચેનલનું નામ છે. આપણે એનું પ્રમોશન નથી કરતા, એને કહીએ કે એના વિડીયામાં એમને અનબોક્સિંગ કરેલ છે, ખંભાળીએ ક્યાંથી લીધેલ છે, બધું એમના વિડીયામાં દુકાનનું એડ્રેસ બેડ્રેસ બધું બતાવે છે, બરાબર? એટલે તમારે જો કદાચ લેવાની ગણતરી હોય તો એમનો કોન્ટેક કરજો, એમની ચેનલ ઉપર જાજો, બરાબર છે? અને ત્યાંથી ત્યાં પહોંચી જજો દુકાને, બરાબર ને? તો આઈફોન મને તો બહુ મજા આવી વિડીયોની ક્લિયરિટી જોઈને, કારણ કે મેં ટેસ્ટિંગ બહુ કર્યું આજે. અને જે એમના માઇકનું ટેસ્ટિંગ કરીએ ને આપણે એ બહુ જોરદાર. આમાં માઇક બાઇક લગાવવા ના પડે આપણે, બરાબર? હા, બેકગ્રાઉન્ડનો અવાજ પકડે પણ એટલો બધો ના પકડે, આપણો અવાજ વધારે પકડે, એટલે મજા આવે. જો અમારે બંસીભાઈ છે ને મોજથી કેમ જોયું ને, ખુરશી ઉપર બેઠા બેઠા. હે હું કે ભણવામાં કેવું કાલે?
બહુ સારું. હવે રિવિઝન ચાલુ, પરીક્ષા આવે છે ને, રિવિઝન ચાલુ.
હે હે પરીક્ષા આવે ક્યારે? ક્યારે હે પરીક્ષા?
એ હજી વાર હે, આંકડી નહીં આવે હજી તો.
હે
એ સ્ટેમ્પિંગ બાકી, રિવિઝન બાકી.
હે
હવેથી રિવિઝન કરાવે છે.
હે મજા આવે ભણવાની?
હા, એસી રૂપિયા લઈને જવાના કાલે, અને અસાઇનમેન્ટ લેવાના આપશે ત્યાંથી.
હે
મેસેજ આવ્યો તો આમને મેમ કીધું મેસેજ આવી ગયા.
ના, એ કે મેસેજ બેસેજ નથી આવ્યો. તો જો અહીંયા આપણું આ કોમ્પ્યુટરનું સેટઅપ છે, અહીંયા કપડાનો બધો ડામચિયો છે, બધો ડામચિયો કોઈક ભંગાર કયો જે કયો એ આપણે કબાટ બબાટને કાંઈ છે નહીં. અને સામે મંદિર રાખ્યું છે ભગવાનનું, બરાબર? અને આ નાનકડો એવો રૂમ આપણે, આગળ વોલ છે ને વચ્ચે અહીંયા અહીંયા જ છે આપણું કિચન, જો નાનકડું એવું. તો જો આ બધું આપણે રૂમ બદલાવી નાખ્યો છે, કારણ કે અહીંયા છે ફ્રીજ, કિચન ને એવું બધું છે. આ છે બાથરૂમ, બરાબર. બાથરૂમ તમને થોડુંક બતાવી દો, સારું જ છે, વાંધો નથી. જો છે ને સારું, હા એમ. તો જો અહીંયા અંદર આપણે હોલ રાખ્યો, અહીંયા હુવા બેસવાનું અને વાં આપણો સ્ટુડિયો, બરાબર ને? અહીંયા આપણે કામ કરતા હોઈએ બધું. તો તમે લોકો જરાક કહેજો કોમેન્ટમાં કે કેવું લાગ્યું તમને. અને આ આપણો સ્ટુડિયો રાખ્યો છે, કારણ કે અહીંયા બેઠા બેઠા નિરાતે છે ને, બેઠા બેઠા બધું બનાવતા હોય સ્ટોરીઓને બી સ્ટોરીઓને. અને હું વધારે કોમ્પ્યુટરમાં એડિટિંગ કરું છું ફિલ્મોરામાં. તો આપણે ફિલ્મોરામાં હવે તો ફાવી ગયું છે જોરદાર, એટલે એમાં એડિટિંગ કરીએ છીએ. અને આઈફોનમાં હવે વીડિયો બનાવશું વીએનમાં, કારણ કે બીજા એપ્લિકેશન આમાં કોઈ છે નહીં અત્યારે. લેશું ધીરે ધીરે, આના બધા લાયસન્સ વર્ઝન લેવા પડે, બાકી બીજા કોઈ હાલે નહીં. અને જો અહીંયા બહાર ડાયરેક્ટ જ અહીંયા આખું અહીંયા સામે ગેટ, એન્ટ્રી ગેટ સોસાયટીનો. તો આવું છે બધું. નાનું ઝૂમિંગ બૂમિંગ ને જો કેવું છે, બરાબર છે ને?
ગાર્ડન ડાયરેક્ટ આવી જાય.
અહીંયા ગાર્ડન જેવું છે. ને દોસ્તો હમણાં છે ને અહીંયા આહિર સમાજની હપ્તા ચાલુ થાય છે, બરાબર? તો તમે લોકો બધા પહોંચી જજો હપ્તામાં, સુરત આહિર સમાજ.
કાં કર્યું?
જો અમને આમંત્રણ પત્ર આવ્યું છે, આ તમને સ્ક્રીનમાં મૂક રાખી દઈશ, કારણ કે આમાં જ તમને દેખાશે નહીં કાંઈ.
આવી ગયું.
હવે સ્ક્રીનમાં આનો ફોટો રાખી દઈશ એટલે તમે જોઈ લેજો, બરાબર ને? આપણે આનો અત્યારે ફોટો રાખી દઈએ. તો હાલો હવે વિડીયોને કરી દઈએ. નાનકડો એવો વિડીયો બનાવ્યો છે, વધારે લાંબુ કરવાનો કંઈ ગણતરી હતી નહીં. બધા મિત્રોને ખૂબ ખૂબ ધન્યવાદ વિડીયો પૂરો જોવા બદલ. અને નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, બેલ આઇકનનું બટન દબાવી દેજો. અને હા, આપણે હવે વિડીયો બનાવવાનું કાયમથી કાયમ મહેનત કરશું ડેલી. તો તમે લોકો નવા હો ને સબસ્ક્રાઈબ કરતા જજો, બરાબર? અને હવે મહેનત કરીએ કાયમ આ ચેનલમાં વિડીયો બનાવવાની, વિડીયો નાખવાની, જેવા છીએ એવા નાખશું ભાઈ, બરાબર છે? આવા જો કપડાં પહેર્યા હોય અમે અહીંયા, ગરમી બહુ થઈ ગઈ એટલે બહુ આપણે કંઈ ઓલા વીઆઈપી માણસો નથી એટલે બહુ કહેતા નહીં કાંઈ, બરાબર ને? તો હાલો હવે મળીએ સીધા નવા વ્લોગમાં, બરાબર ને? કાલથી કંઈક વળી નવું ચાલુ કરશું, કંઈક નવા વિડીયો બનાવશું અને કંઈક પણ આગળ દેખાડશું તમને. જ્યાં પણ રખડવા જાશું, ગાડીઓમાં જાશું, જ્યાં જાશું ને એવા વિડીયો તમને દેખાડતો રહીશ, બરાબર? અને બંસી બનાવશે તો એના વિડીયો પણ નાખતો રહીશ. બંસીને હમણાં છે ને ભણવાનું વધારે રાખ્યું છે, વિડીયોમાં નથી લેતો એટલા માટે, બરાબર? અને અહીંયા એક મેન પ્રોબ્લેમ છે નેટવાળો, કારણ કે ઘરે હો ને ત્યારે નેટ અહીં જરાય ના હોય, અને જ્યાં બહાર નીકળીએ ને ધાબા ઉપર ચડીએ તો નેટ આવે. હમણાં છેડા લાગી ગયા છે, પણ હવે જો ગામમાં આવી ગયું છે, ગામમાંથી હવે અહીંયા પહોંચાડી પહોંચાડી દઈએ ને તો આપણે સસ્તું પડે થોડુંક, નકર એ આખા કેબલના પૈસા આપણે દેવા પડે. એટલે અહીંયા આવવાનું છે એટલે આપણે ખર્ચો નથી કરતા, કરશું પણ અહીંયા આવી જાય ને પછી, બરાબર? તો ચાલો હવે જલ્દી, હવે વધારે લાંબો નથી કરવો, હવે વિડીયોને કરી દઈએ એન્ડ. મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય માતાજી, જય જય મામાદેવ. ચાલો bye bye, tata, good night, see you, Piyu.